મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા? મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે કપટ નીતિ. કપટ નીતિ એટલે હું કોઈ પણને ભરોસામાં લાવી અને એમાંથી કંઈક ફાયદો મેળવવા જે કૃત્ય કરી અને સારું રહેવું અને કપટ નીતિ કહેવાય. કપટ એટલે છેતરપિંડી, કપટ એટલે વિશ્વાસ બાંધેલો અને એ વિશ્વાસની અંદર રાખી અને જે ખોટું કરવું એ કપટ નીતિ. મિત્રો, જીવનમાં આપણે જોયું છે ઇતિહાસના પાનાની અંદર કે જ્યાં જ્યાં કપટ નીતિ થઈ, જ્યાં જ્યાં વિશ્વાસમાં રાખી અને જે અમે કંઈ કરતા જ નથી, અમે ખોટું કંઈ કરતા જ નથી, અને કોઈ પણ માણસને જ્યારે એનું પરિણામ આવે ત્યારે જ ખબર પડે, ત્યાં સુધી ખબર ન પડે, અને કપટ નીતિ કહેવાય. છુપી રીતે કોઈ પણ માણસનું સાથે રહી અને ખરાબ કરવું અને કપટ નીતિ કહેવાય. મિત્રો, ઇતિહાસની પાનાની અંદર જાઓ એટલે જ્યારે ધૃતરાષ્ટ્ર મોટા બાપુ કહેવાય પાંડવોના, આ ધૃતરાષ્ટ્રે જે ભાઈના છોકરાઓને અંધારામાં રાખી, પાંડવોને અંધારામાં રાખી અને એમાં શકુની દ્વારા જે ચોપાટનો પાઠ માંડી અને ખોટું કરાવી અને જે એવા જે પાસા, ખોટા પાસા નાખી અને જે એ રીત એક રચવામાં આવી અને એમાં જે ફસાવવામાં આવ્યો અને સમાજની દ્રષ્ટિની અંદર એવું લાગે કે આ તો પાંડવો રમવા ગયા તે હૈરાને, પરંતુ લાગણી ને વશ કરી અને ખાલી એક બાહ્ય ડોર કરી અને જ્યારે આવું નાટક રચ્યું અને સર્વસ્વ પાંડવોનું ધૂત કરી, ખોટું કરી અને જે જીતી લીધું અને કપટ નીતિ કહેવાય. સમાજની અંદર જ્યાં જ્યાં આવી કપટ નીતિ થઈ છે ને મિત્રો, એમાં જે ઝાડમાં ફસાણા એનું તો ખરાબ થયું, પણ મિત્રો કપટ નીતિ નો ભોગ બનનાર એને તો ભોગવું, પણ જેણે જેણે કપટ નીતિ કરી એનો સર્વ વિનાશ થયો. કારણ કે આપણે જોવી છીએ કે વિશ્વાસમાં રાખી અને કંઈ પણ કૃત્ય કરવું એ પાપ છે. ભગવાનની સાક્ષીની અંદર કોઈ પણ માણસને કોઈ પણ ભરોસો આપી અને એ ભરોસાને તોડવો એ કપટ નીતિ છે. કપટ જીવનની અંદર ક્યારે થાય કે તમને અંતરથી કોઈનું પડાવી લેવાની લોભ લાલચ જાગે, કોઈને નુકસાન કરવાની લાલચ જાગે અને સામલા માણસને ભગવાન ઉપર ભરોસો રાખી અને તમારી ઉપર ભરોસો રાખી અને કોઈ માણસ કોઈ કર્મ કરે ત્યારે એ માણસ તમારી અંદર કોઈ પરાયું ન જોતા પોતીકું જોઈ અને તમારા ઉપર વિશ્વાસ કરે અને એ વિશ્વાસ કરી અને એ માયા ઝાડ તમે એવી રચો કે જેની અંદર એ ફસાય. ફસાય પછી મિત્રો એ એમ કહી ન શકે કે તમે ખરાબ કર્યું, પરંતુ સમય જતા ખબર અંતે પડે કે આપણે જેનો વિશ્વાસ કર્યો એણે જ આપણા ઉપર આ કૃત્ય કરાયું અને કપટ નીતિ કહેવાય. મિત્રો, જીવનની અંદર આવી કપટ વૃત્તિ કરનાર, કપટ નીતિ રચનાર જે સમાજની અંદર માણસો હોય છે ને, એની તમે નોંધ લેશો ને તો એક નંબરના સ્વાર્થી માણસો હશે. એ પછી તમારા પરિવારમાં હોય, કુટુંબમાં હોય, સમાજમાં હોય, કોઈ પણ જગ્યાએ અન્ય સમાજમાં હોય, પણ એ કપટ નીતિનો ભોગ તમે ક્યારે બનો છો? તો હું મિત્રો જાણું છું કે તમે એના ઉપર વિશેષ ભરોસો કરો છો અને એ ભરોસો જ્યારે તમારી પાસે એવો વિકલ્પ હોય કે એ કામ એ જ કરાવી શકે અને તમે એના ઉપર વિશ્વાસ મૂકો અને એમાંથી પોતે પોતાનું સ્વા સ્વાર્થ રચતો હોય, પોતે કંઈક મેળવવા ઈચ્છતો હોય, તમને ન ખબરતા ખબર પડતા મેળવી લેવું, આ પણ એક કપટ નીતિ છે. આમાં તમે પણ જો આવું કોઈ કાર્ય કરતા હોય તો એ કપટ નીતિ છે. કારણ કે ભરોસો મૂકે ને એ આપણો ભાઈ હોય. જેમ ભાઈ ઉપર આપણે ખરાબ ન કરીએ, એમ આપણા ઉપર ભરોસો જે મૂક્યો છે ને, એણે સર્વસ્વ આપણા ઉપર છોડી દીધું છે. ત્યારે આ ભરોસો ને જ્યારે તમે પોતીકો સમજો છો અને એ પોતીકો જ્યારે પારકા જેવું કાર્ય કરે છે, પાપ જેવું કાર્ય કરે છે, એને કપટ નીતિ કહેવાય. મિત્રો, આજે આપણે ઘણી જગ્યાએ અધિકારીઓ પાસે જઈએ છીએ, અધિકારીઓ તમને વિશ્વાસમાં રાખે છે અને એ કામ કઢાવવા માટે તમારો પોતીકો હોય અને તમારી પાસે કઈ લઈ ન શકતો હોય અને કહી ન શકતો હોય, આ વ્યક્તિ છે ને એ જો લાલચુ હોય ને તો આ નીતિ અપનાવે છે. કારણ કે સામલાને કહે છે કે હું કહીશ એમ જ થશે, પણ તારે આમ કરવાનું છે, એટલે મારું બહાર ન પડે ને તારું બહાર ન પડે, અને કપટ નીતિ કહેવાય. કર્મમાં જે નથી આપણા કર્મના, બીજાના કર્મનું છે અને એ કર્મનું જ્યારે મેળવવા માટે પોતે તમારો એવો કઈ સહારો લે છે અને એ સહારો તમારો લીધા પછી સામલો વ્યક્તિ તમારામાં કંઈ લઈ શકતો નથી અને એ પોતે એમાંથી છુપી રીતે કંઈ લઈ લે છે, આને કપટ નીતિ કહેવાય. તમારા પારિવારિક ભાવના હોય, તમારી એવી એના ઉપર લાગણી હોય અને એ લાગણીને આધારે એ માણસ તમારી સાથે સારા સંબંધ ધરાવતો હોય અને પોતીકું ધાર્યું કરવા માટે પોતાને એમાંથી મેળવવા માટે તમારા અંદરો અંદર કોઈ પ્રકારનો દ્વેષ પરિવારમાં ઉત્પન્ન કરી અને ફાયદો ઉઠાવે, આને પણ કપટ નીતિ કહેવાય. મિત્રો, જીવનની અંદર આવા દાખલા સમાજની અંદર ઘણા તમને જોવા મળશે. કોઈ પણની સાથે કોઈ પણ ઝઘડો હોય અને એ ઝઘડાની પેટાળની અંદર પોતે પહોંચવા સક્ષમ ન હોય ત્યારે એ માણસ એનો બદલો લેવા કંઈ પણ કૃત્ય કરે અને એ સામે ન આવે અને તમારી પાસે આવી અને એવું કહે કે બહુ થઈ, આ પણ એક કપટ નીતિ છે. કપટ એટલે કોઈ પણ માણસને અંધારામાં રાખી અને સામે આવવા છતાં ખબર ન પડવા દેવી, આને કપટ નીતિ કહેવાય. કપટ નીતિ મહાભારતના પેટાળમાં તમને જોવા મળશે. કપટ નીતિ તમને સમાજના, હર કોઈ સમાજના કોઈ કોઈ એવા જે ભરોસાપાત્ર માણસો હશે એના ઉપર આવું ગુજરું હશે ત્યારે એમાં પણ તમને જોવા મળશે. એટલે મિત્રો, કપટ નીતિ ભગવાનના પાનાની અંદર મોટો પાપ છે.
કોઈ પણ ના કર્મનું કઈ પણ રીતે પડાવી લેવું અને એને અંદાજ ન આવવા દેવો, આને કપટ નીતિ કહેવાય. આ કપટ નીતિ રચનાર વ્યક્તિ બુદ્ધિનો જબરજસ્ત હોય છે. આ કપટ નીતિ રચનાર માણસ નું ઝેર કોબરા ઝેર કરતા પણ વધારે હોય છે, કારણ કે સાપ કરડે ને તો કરડે એ જ મરે, પણ જે કપટ નીતિ રચનાર માણસ કરડે ને એ પરિવારના જેટલા સભ્ય હોય ને, સમાજની અંદર જેટલા એવા વ્યક્તિ ધારે ને, એનું બધાનું ખબર ન પડતા અંદરો અંદર કોઈ પણ કૂટનીતિ રચી અને ખેદાન મેદાન કરી નાખે અને પાછો સમાધાનમાં પણ એ જ હોય, એટલે આને કપટ નીતિ કહેવાય. મિત્રો, કપટ નીતિ કરનાર વ્યક્તિ કદાપી કરુણતા ના હોય. કપટ નીતિ રચનાર માણસ હંમેશ હર હંમેશના માટે કાફર જ હોય. મિત્રો, જીવનની અંદર આવા કપટ નીતિ માણસોને તમે ઓળખતા જ હોય, એની નીતિની તમે ઓળખતા હોય. સમાજની અંદર તમે તમારા કર્મથી કોઈ પણ સારું મેળવતા હોય ને, તો તમારે એની ઓળખ કેમ કરવી? તો જે તમારા પ્રત્યે એના આહો ભાવ બદલાતા હોય, તમારા પ્રત્યે તમારું કોઈ પણ કૃતિથી મેળવેલું, કર્મથી મેળવેલું જે ફળ છે ને, એની મીઠાશ ખાવા માટે એ કંઈ કંઈ પણ અંદર ખાને કરતો હોય અને આમાંથી ફાયદો મેળવવા માટે કાયમી માટેના પ્રયત્ન હોય અને સંબંધ પણ બગાડવા ન માંગતો હોય, આને કપટ નીતિ કહેવાય. મિત્રો, જીવનની અંદર આવા તમે જોશો ને તો ડગલે ને પગલે માણસો મળશે.
આ માણસોનો ભરોસો છે ને એ ભયંકર હોય. આનો ભરોસો કરો ને એટલે ભરોસાની અંદર લઈ અને કઈ રીતે તમારું ઝૂંટવી લે, કઈ રીતે તમારું વીખી નાખે, કઈ રીતે તમારું ખરાબ કરી નાખે એ ખબર ન પડતા જે નાટક રચી જાય ને એને કપટ નીતિ કહેવાય. આ કપટ નીતિ માણસો છે ને ધાર્મિક હોય, મંદિરે જતો હોય, મસ્જિદે જતો હોય, આ માણસ છે ને ચર્ચ જતો હોય, ગુરુદ્વાર જતો હોય, આ માણસ એ તમારો જ હોય, પોતીકો જ હોય, પરંતુ એમાં પોતિકાપણું ના હોય, એમાં સ્વાર્થપણું જ હોય. કોઈ પણ રીતે કોઈ પણને કંઈ પણ નુકસાન પહોંચાડી અને એ નુકસાન કોકની ઉપર, એનો દોષ કોકની ઉપર ઝીકી દેવામાં આ માણસ માહિર હોય. આ માણસને કોઈ દિવસ તમારા સામાન્ય ન સમજવો. આ માણસ સાથે સંબંધ કેવા રાખવા? તો કે જય માતાજી અને રામ રામ. બાકી મીઠો માણસ છે ને એ જેમ ડાયાબિટીસ ને ખાંડ ને વેર હોય ને એવો સંબંધ હારે વેરી હોય. એટલે અને અંદર જે કડવો માણસ હોય ને બોલીનો, એ દિલનો સાફ હોય. એટલે મિત્રો, જીવનની અંદર જે કપટ નીતિ છે ને એના શિકાર નો બનતા, નહીતર કપટ નીતિ છે ને એ તમારું શું કરશે ને એ તમને અંદાજ પણ નહીં આવે. જ્યારે તમારું સર્વત્ર ખતમ થઈ જશે ને ત્યારે તમને ખબર પડશે, ત્યારે ખૂબ મોડું થઈ ગયું હશે. માટે મિત્રો, આ વિશે વિચારજો કે કપટ નીતિ કઈ કહેવાય અને કપટ નીતિ આપણી આસપાસ ક્યાં થઈ રહી છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધાને જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની.